નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બિહારમાં ચાલી રહેલી વોટર અધિકાર યાત્રા દરમિયાન પીએમ અને તેમના માતા વિરુદ્ધ અપશબ્દ ટિપ્પણીનો મામલો જોર પકડી રહ્યો છે, ત્યારે કરજણ ભાજપા દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં પુતળા દહન કાર્યક્રમ કરી વિરોધ નોંધાવ્યો હતો. બિહારમાં વોટ અધિકાર યાત્રામાં ભારતના વડાપ્રધાનની માતા વિશે ટિપ્પણીનો કરજણ ભાજપાના આગેવાનો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. ભાજપા કાર્યકરો પુતળા દહન કરે તે પહેલા જ પોલીસ પહોંચી હતી અને ભાજપ કાર્યકરો પાસેથી પૂતળું છીનવી લઈ પુતળા દહન કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો.
28, 29 ઓગસ્ટ 2025ના રોજ વોટર અધિકાર યાત્રા દ્વારા કોંગ્રેસે બિહારના દરભંગા સ્થળે એક જાહેર સભાની અંદર કોંગ્રેસના અગ્રણી રાહુલ ગાંધીએ જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતા વિશેના અભદ્ર શબ્દોમાં જે વર્ણન કર્યું છે, તેને સખત શબ્દોની અંદર ભારતીય જનતા પાર્ટી કરજણ શહેર અને તાલુકા વતી, આખી વિધાનસભા વતી સખત શબ્દોમાં એ રાહુલ ગાંધીના વિરોધમાં અમે પુતળા દહન કર્યું. અને ભારતીય જનતા પાર્ટી એ ભારતીય લોકોની પાર્ટી છે. કોઈના પર્સનલ સંબંધમાં કે પર્સનલ એની અંદર ક્યારેય ભારતીય જનતા પાર્ટી જોડાતી નથી અને કોંગ્રેસના આવા અયોગ્ય વર્તનને અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર લોકો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને રાહુલ ગાંધી આ બાબતે વડાપ્રધાનશ્રીની માફી માગે એવી માંગ કરીએ છીએ.